Happy birthday.
Thank you.
પછી હાલ ને પડી.
આલું છું. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ્સ, તમે બધા જાણો છો કે આજે મારો બર્થડે છે, એટલે કે જન્મદિવસ. તો ફ્રેન્ડ્સ, દરેક પોતાનો જન્મદિવસ અલગ અલગ રીતે ઉજવતા હોય છે. તો આજે મેં વિચાર્યું કે હું એક નવી રીતે જન્મદિવસ મનાવું, જેમાં મારી સાથે બીજાને પણ મજા આવે. તો ફ્રેન્ડ્સ, હું આજે આવી ગઈ છું એક નાનકડા ગામમાં, જ્યાં બાળકો સાથે મળી અને જન્મદિવસ મનાવવાનો છે. તો હું કેક કટિંગ નથી કરવાની, પણ તેમના માટે ચોકલેટ અને નાસ્તો લઈને આવી છું. તો આપણી સાથે બીજાને મજા આવે તો તે દિવસ ઉજવવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો વિડીયોમાં પણ તમને ખૂબ જ મજા આવશે. તો અહીંયા અમે એક મંદિરે ભેગા થયા છીએ. તો પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ. તો વિડીયોમાં મારી સાથે બની રહેજો. તો હું અહીંયા ચોકલેટનું બોક્સ લાવી છું અને આજુબાજુ તમે જોઈ શકો છો બાળકો કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, બાળકોની ખુશી જોઈને મને ખૂબ મજા આવી રહી છે. તમે જોઈ શકો છો કે કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. ભારતીબેન, અને આજે મારો જન્મદિવસ છે. Thank you, thank you, thank you,
Happy birthday.
Thank you. બધાને મળવાનું છે. Thank you, thank you, Thank you.
Happy birthday.
બધાને આપવાની. Thank you. આપું આપું.
માં ભાઈ છે, માં બેટા બન ગયો. બેન છે.
તો ફ્રેન્ડ્સ, ચોકલેટ જોઈને તે બાળકોને ખૂબ જ મજા આવી. તો હવે આપણે નાસ્તો આપીશું. તો નાસ્તામાં અમે ચણા પુલાવ બનાવીને લાવ્યા છીએ. સાઈડમાં જતા રહેવાનું. હા બેટા, નો ના હોય સાઈડમાં નીકળી જવાનું. હા,
લીલા લેરા છે. આયા આયા રે.
આપું, હા આપું.
ચાલ બુન લીલા લીલા.
લઈ લો, લઈ લો. પકડ, તુંય પકડ,
હાલો હાલો. એ મને
પકડ.
આ મકડે ક્યાં છે? આગળ ભરાઈ ગયો.
આલુ છું હું, ખુલતી નહીં ને યાર. પકડો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બાળકોની ખાવાની અને ચોકલેટ મળ્યાની ખુશી દેખાઈ રહી છે. તો આ ખુશી જોવા માટે જ મેં આવું કર્યું છે, કેમ કે આપણે જાતે ખુશ હોઈએ અને બીજાની ખુશી જોઈએ તો આપણને ખૂબ જ મજા આવતી હોય છે. તો અત્યારે તે તમને દેખાઈ રહ્યું હશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મારો બર્થડે મેં ઉજવ્યો છે. તો તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આ બતાવવા માટે મેં નથી કર્યું, પણ મારી સાથે તમે બાળકોની ખુશી જોઈ શકો છો. તો તેમને જોઈને મને ખૂબ જ આનંદ થયો. તો આ જ રીતે આપણે બધા પોતાના માટે તો ઘણું કરીએ છીએ, પણ હું ફ્રેન્ડ્સ એક નવો કોન્સેપ્ટ લઈને આવવાની છું, જેમાં આપણે બીજાની સેવા કરીશું. તો હું નવા વિડીયો ચાલુ કરવા માંગુ છું, તો તમે બધા મને સપોર્ટ જરૂરથી કરજો. તો આ વિડીયો જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને વધારેમાં વધારે શેર કરજો, જેથી લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને મારી જેમ પણ તમે બધા સપોર્ટ કરો. તો હવે આપણે એક નવા જ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.